નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, RTE હેઠળ ખાનગી શાળાઓમાં જે વિદ્યાર્થીઓના વાલીની વાર્ષિક આવક 1 લાખ કરતાં ઓછી છે તેવા વાલીના બાળકોને ખાનગી શાળાઓમાં 25% બેઠકો ખાલી રાખીને તેમનો વિનામૂલ્યે પ્રવેશ કરાવવામાં આવતો હોય છે. ત્યારે ઘણીવાર છે એ જે શાળા પસંદ કરે છે તે તેને માફક આવતી નથી, ત્યારે તેને બદલાવી હોય છે. હવે તે જિલ્લામાં પણ બદલાવાની થતી હોય છે શાળાને, અને બાળક શાળા છે એ જિલ્લા બહાર પણ બદલે છે, ત્યારે તેના માટે કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે તેને લઈને હું આજનો વિડીયો લઈને આવ્યો છું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
education અંતર્ગત શાળામાં પ્રવેશ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. વર્ષ 2024-25 માટે RTE અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત. dhoran 1માં પ્રવેશ માટેની શિક્ષણ વિભાગે કરી છે.
એડમિશનને લઈ સરકારનો નિર્ણય. ખોટી આવક દર્શાવી ગેરકાયદે એડમિશન રદ થશે. સરકારી ડોક્યુમેન્ટ સાથે છેડછાડ કરનાર સામે
Right to education હેઠળ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. જો તમે તમારા બાળક માટે RTE હેઠળ ઓનલાઈન ફોર્મ ભરવા માંગો છો તો તમારા માટે આ મહત્વના
સમાચારની તો રાજ્ય સરકાર દ્વારા શરૂ કરાઈ RTE હેઠળની પ્રવેશ પ્રક્રિયા.
મિત્રો, જિલ્લા બહાર અને જિલ્લામાં આંતરિક ફેરફાર કરવા માટે શાળાને આપવામાં આવતા ડોક્યુમેન્ટ્સમાં કોનો કોનો સમાવેશ થાય છે તેનું ચેકલિસ્ટ છે એ ઓફિશિયલ જે જિલ્લા પંચાયત શિક્ષણ શાખા જૂનાગઢ દ્વારા આપવામાં આવેલું છે. તે ચેકલિસ્ટ તમારી સામે આવી રહ્યું છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે RTE પ્રવેશ જિલ્લાફેર કે જિલ્લા આંતરિક ફેરફાર ચેકલિસ્ટ, જેમાં જિલ્લા બહારમાં કયા કયા ડોક્યુમેન્ટ્સ જરૂર પડે છે તે જોઈએ તો કે પહેલા આપેલું છે કે જિલ્લા બહાર RTE પ્રવેશ ફેરની અરજદારના વાલીશ્રીની સાદા કાગળ ઉપર અરજી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીને સંબોધીને. 2, વિદ્યાર્થીનું આધાર કાર્ડની નકલ. 3, વિદ્યાર્થીના વાલીશ્રીના આધાર કાર્ડની નકલ. 4, જે જિલ્લામાં રહેઠાણ બદલાયેલ હોય ત્યાંનો તાજેતરનો ઈ ધરા કેન્દ્રનો તાલુકા કે ગ્રામ્ય લેવલ સુધીનો આવકનો દાખલો કે રેશન કાર્ડની નકલ. 5, રહેઠાણ ભાડે હોય તો રજિસ્ટર્ડ ભાડા કરારની નકલ. 5, એમાં પેલું માધ્યમ બદલાવવાનું હોય તો આચાર્યશ્રીનો માધ્યમ બદલાવવાનો ભલામણ પત્ર. 6, લાઇટ બિલ નકલ. 7, માલિકીના મકાન હોય તો તેનો માલિકીનો આધાર નકલ. 8, જે શાળામાં જવાનું છે તેની એનઓસી તથા જે શાળામાંથી નીકળવાનું છે તેની એનઓસી, નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ. 9, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીનો સ્પષ્ટ અભિપ્રાય. મિત્રો, આ હતો જિલ્લા બહારના ડોક્યુમેન્ટેશન. હવે આપણે જિલ્લામાં જો આંતરિક ફેરફાર તમારે શાળાનો કરવો છે હવે તમારે જિલ્લામાં આંતરિક ફેરફાર કરવો છે તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ જરૂર પડશે? તો મેં પહેલું છે કે અરજદારની સાદા કાગળ ઉપર અરજી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીને સંબોધીને. 2, વિદ્યાર્થીનું આધાર કાર્ડની નકલ. 3, વિદ્યાર્થીના વાલીશ્રીના આધાર કાર્ડની નકલ. 4, જે તાલુકા કે ગ્રામ્યમાં રહેઠાણ બદલાયેલ હોય ત્યાંનો તાજેતરનો ઈ ધરા કેન્દ્રનો તાલુકા કે ગ્રામ્ય લેવલ સુધીનો આવકનો દાખલો. 5, જે તાલુકા કે ગ્રામ્યમાં જવાનું છે ત્યાંની રેશન કાર્ડ નકલ. 6, જે શાળામાં જવાનું છે ત્યાંના આચાર્યશ્રીની એનઓસી. 7, જે શાળામાંથી નીકળવાનું છે ત્યાંના આચાર્યશ્રીની એનઓસી. 8, માધ્યમ બદલવા બાબતે આચાર્યશ્રીનો માધ્યમ બદલવા બાબતનો ભલામણ પત્ર. 9, લાઇટ બિલની નકલ જ્યાં જવાનું છે ત્યાંના. 10, નવું રહેઠાણ ભાડે હોય તો રજિસ્ટર્ડ ભાડા કરારની નકલ. 11, માલિકીનું મકાન ધરાવતા હોય તો માલિકીના મકાનનો આધાર. 12, પતિ કે પત્નીનો કોર્ટ કેસ હોય તો કોર્ટનો આધાર. 13, વિદ્યાર્થી બીમાર હોય તો સિવિલ સર્જનશ્રીનો બીમારી અંગેનો આધાર. અને 14, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીનો સ્પષ્ટ ભલામણ શાળા ફેર, માધ્યમ ફેર કે તાલુકા ફેર અંગેનો. તો મિત્રો, આ હતું RTE પ્રવેશ જિલ્લા ફેર કે જિલ્લા આંતરિક ફેરફાર માટેનું ચેકલિસ્ટ. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને આવા નવા નવા અપડેટ્સ મળતા રહે દરરોજ. Thank you very much. જય શ્રી કૃષ્ણ.